વિચાર વિસ્તારની આજે આપણે પ્રથમ સત્ર હોય કે તે પછી દ્વિતીય સત્ર હોય કે જેમાં આવતા તમામ વિચાર વિસ્તારો ધોરણ છ થી આઠની અંદર આવતા વિચાર વિસ્તારોની આજે આપણે એક સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો આશા છે કે આ વિડીયો તમને પસંદ આવશે અને હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો બાજુમાં આપેલા સબસ્ક્રાઈબ બટનને પ્રેસ કરી અને બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી કરીને આવા દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. જેમ કે આજના વિડીયોની અંદર આપણે વિચાર વિસ્તારનો આ પહેલો વિડીયો શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો પહેલાં તો વિચાર વિસ્તારની ડેફિનેશન અને તેમાં આવતા થોડાક રૂલ્સ આપણને તેની ખ્યાલ હોવી જોઈએ કે જેમ કે અહીંયા પહેલાં આપેલું છે, કહેવતો સુવાક્યોની જેમ કાવ્ય પંક્તિઓ પણ એક બે વાક્યોમાં ઘણું બધું કહી જાય છે. આવી કાવ્ય પંક્તિઓને સમજવાની લેખન પદ્ધતિને અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તાર કહે છે. હવે ત્યારબાદ કાવ્ય પંક્તિનો અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તાર કરતી વખતે નીચે જણાવેલી બાબતોને ધ્યાનમાં રાખવી. જેમ કે અહીં તમને ત્રણ બાબતો આપેલી છે. એ વિચાર વિસ્તાર લખતા પહેલાં તમારે ત્રણેય બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જેમ કે આપેલી પંક્તિનો અર્થ સમજાવો, ત્યારબાદ બીજું આપેલું છે તમને જરૂરી મુદ્દા પાડી આઠ દસ લીટીમાં વિસ્તાર કરવો, સચોટ દ્રષ્ટાંતો કે કહેવતો ટાંકીને અર્થ વિસ્તારને અસરકારક બનાવી શકાય, અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તારની ભાષા સરળ હોવી જોઈએ. તો હવે ત્યારબાદ આજના વિડીયો સેશનની અંદર આજે આપણે કયા વિચાર વિસ્તાર વિશે ચર્ચા કરવાના છીએ તો તે વિચાર વિસ્તાર પહેલાં તો આપણે જોઈ લઈએ. જેમાં અહીં તમને આપેલું છે વિચાર વિસ્તારની અંદર ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, ભરતી તેની ઓટ છે ઓટ પછી જુવાળ. તો આજના વિડીયો સેશનની અંદર આપણે આ વિચાર વિસ્તાર સમજવાના છીએ. જેમ કે પહેલાં અહીં તમને આપેલું છે, આપેલ પંક્તિઓમાં કવિ જણાવે છે કે મનુષ્યના જીવનમાં સુખ અને દુઃખ વારાફરતી આવ્યા જ કરે છે. દરિયામાં ભરતી પછી ઓટ અને ઓટ પછી ભરતી આવે છે, એ કુદરતનો ક્રમ છે. તેથી મનુષ્ય જીવનમાં સુખ અને દુઃખની ઘટમાળ ફર્યા જ કરતી હોય છે. સુખ અને દુઃખનો હર્ષ કે શોક ન હોવો જોઈએ. મહાપુરુષો સુખને આવકારે છે તેમ દુઃખને પણ આવકારે છે. રામ, કૃષ્ણ, હરિશ્ચંદ્ર, નળ, પાંડવો વગેરેના જીવનમાં સુખ અને દુઃખ આવ્યા જ કર્યા છે, પણ તેઓએ બંનેનું આનંદથી સ્વાગત કર્યું છે. અને અંતમાં સુખ અને દુઃખ એક જ સિક્કાની બે બાજુઓ જેવા છે. આપણે સુખમાં છકી ન જઈએ અને દુઃખમાં હિંમત ન હારીએ. દુઃખને પણ ધીરજ રાખીને સહન કરીએ. તો આજના વિચાર વિસ્તારમાં અહીંયા તમે વિડીયોને પોઝ કરી અને વિચાર વિસ્તારનો સ્ક્રીનશોટ મેળવી લેજો અને તમારી બુકની અંદર આ વિચાર વિસ્તારને નોંધ કરીને રાખી દેજો. અને આવા જ વીડિયો અમારી યુટ્યુબ ચેનલ પર નિહાળવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો. વધુ વિચાર વિસ્તાર આપણે આવતા વિડીયોની અંદર જોઈશું. અને જો તમે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં માધ્યમમાં જોડાવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને વોટ્સએપ અને ફેસબુક પેજની લિંક મળી રહેશે, જેમાં વોટ્સએપ ગ્રુપમાં તમને વિડીયોની ડાયરેક્ટ લિંક પ્રોવાઈડ કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ અચૂકથી અમને કમેન્ટ કરી અને જણાવજો અને આ વિડીયોને વધુને વધુ વિદ્યાર્થીઓ સુધી શેર કરજો, જેથી આ વિચાર વિસ્તાર તે પોતે પણ પોતાની બુકની અંદર નોંધ કરી શકે. આવજો વિદ્યાર્થી મિત્રો.